ભાઈ એટલું મારું બોલેલું અલેખે નહીં જાય. અને કદાચ એટલું મગજમાં ઉતરી જશે ને તો જ્યાં ત્યાં ઠેલ્યું લઈને નહીં દોડે, કોક મૂર્ખ નહીં બનાવે. આ તો મારી જેવા બાપુને એમ કે ઘરે પગલા પાડવાના છે, તમારી પધરામણી કરવાની છે, એટલે ના હોય કોકની પાસેથી પૂછે ના વ્યાજે લાવી અમારી ગાડીમાં ડીઝલ નખાઈ દે, બાપુને 10,000 આપી ના સારું લાગે, 20-25 હજારની પેરામણી કરે, છોકરાને 6 મહિનાના રોટલા ટાળે. આ ચમ બોલાય છે કે દુનિયામાં ગમે એના અવસર પ્રસંગમાં જીવો છું, ગમે એ હારા નડતા પ્રસંગમાં હાજરી આપી છે, કોઈ એવું કહી દે બાપુના પગમાં અમે 200-500 રૂપિયા મૂક્યા, બાપુ નહીં તો બાપુના માણસોએ એ કવર કે એ રોકડ રકમ ઉપાડી તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવું, કોઈના એક રૂપિયો ના આડું ભાઈ. કે લોકોનું જો સારું કરવું છે ને તો પરમાત્માએ આ મંદિરનું ડીઝલ નહીં કોઈ દાડો, હું મારા પગારમાંથી ગાડીમાં નાખીને જઉં છું ભાઈ. આજ આ 9 વર્ષથી આવું છું ને તો કોઈને બોલવાની તેવડ નથી મને કે ગામમાંથી તે ગામને તો એમને કુટુંબે બધાએ કીધું કે ભાઈ તમને રોજ આ ના પોહાય, પણ હું એક જ ઉદાહરણ આપ્યું કે કાલે આ શરીરને પેરાલિસિસ થયો હોત અને હું પથારીમાં પડ્યો હોત તો શું હિસાબ કરે? કાલ મારું શરીર અપંગ થઈ ગયું હોત ને હું દવાખાને પડ્યો હોત તો શું હિસાબ કરે? એટલે મેં કીધું હું નોકરી ધંધામાં કમાઉં છું અને કદાચ દવાખાનાના માર્ગે કદાચ મારે 10,000 જતા હોત તો એ 10,000 મારે ડીઝલમાં જાય, મને શું વાંધો છે? પણ મારે આ જગ્યાનો આઠાનો નથી થતો. થાય છે બધાથી કરી શકાય હે? હા, એક વ્યક્તિ તો સાબિત કરો કે આ સંસ્થાની ગાડી આવી તમારા ગામમાં ઉઘરાણે, આટલું અનાજ આપો ને આટલો ફાળો આપો. જીવવી ત્યાં લગીને અમે દાદાને એક જ કીધું કે ત્યાં લોકો હાટો પ્રાણની આહુતિ આપી, અમે તારા દીકરા છીએ, જીવવી ત્યાં લગીને માગવી તો નહીં જ તે ભલામણ, કોઈનું ના માગી બધી કોઈનું. અને જે કઈ અત્યારે અમે માણસો વધી ગયું, અમારી પાસે વ્યવસ્થા પોર તમે આવ્યા હોત તો આ શેડે નતા કે વ્યવસ્થા આવવા વાળા વ્યવસ્થા તો આપણે આપી ને થોડો બે એવો તો આશરો જોઈએ ને. એટલે હજુ અમે વ્યવસ્થામાં લાગેલા, મગજમાંથી એ ગ્રંથિ કાઢી નાખજો, જોરાય સારું થાય. મૂર્તિ સામે બેસી જશો ને અને ધંધે લાગી જશો, કોઈ દી જીવો તા લગીને જોરાવાની જરૂર નહીં પડે. કારણ કે એની સામે જાય એને ખબર છે તમને હું નડતર છે, તમે હું માગવા આયા બધી એને ખબર છે, નથી ખબર? આ તો ઘણા આવા મારી પાસે છોકરો ભણવામાં નથી, માથે હાથ મૂકી દો ને આશીર્વાદ આપી દો, તો હું દઉં હું ન પાય શું કામ હોત, મારા આશીર્વાદ લાગી જતા હોય. કે જે થતું હોય થાય એને કહેવાય કે ભાઈ અત્યારે આ જમાનો છે, ભણ્યા ગણ્યા વગર હાલવાનું નથી, તું દાંડે મિલ દે.
સમજાય? ઘણા છેલ્લા સ્ટેજ હોય, નાકમાં ટોટા લબડતા હોય કે કેન્સર નો છેલ્લો સ્ટેજ છે, આશીર્વાદ આપજો, લીવર જતા રહ્યા. મેં કીધું 20 રૂપિયા ઠેલ્યું પી કો, ભગવાને આવું શરીર આપ્યું હતું, કોઈ કોઈ કોઈનું માન્યો જ નહીં. મોજ કરી લેવાની, એક જ વાર અવતાર મળ્યો. આ 20 રૂપિયા ખાટિયા પીવાની, સારા કર્મો કર્યા હોય એટલે પરમાત્મા એની મદદ કરે છે જેને સારી દિશામાં જવું છે એને. અને કોઈ ભગવાન એવો દાવો નથી કરતો હું રાતે તમારા ઘરે પૈસાના દરડા કરી દે. જે સાચું કરે એનો મને વિરોધ ન, પણ ઘણી જગ્યાએ તમને એમ કે હું આમ કરી આલીને આમ, તો તમારે બધા પાસે 500 500 હું કામ ઉઘરાવે? મૂર્ખ છો તમે, ખોટું બોલું છું? હા, સાચી જગ્યા હોય જવું, હું એવું નથી કહેતો અહીંયા જાવ હોય, પોતાના મોડું જીવવું ના હોય. અને આખો દી આ બધાને વચ્ચે બે આવું ખાટલો ઢાળી, કોઈ વીઆઈપી નહીં. કારણ કે જે પરમાત્માએ જવાબદારી આપી છે એ બધાની વચ્ચે રહીને જ જીવવાનું છે. મારે ક્યારેય મોટો માણસ બનવું નથી. તો અભાવ આવી જાય કે કોઈ નિરાશ ના જાય, કારણ કે રૂમમાં બે આવું તમે મને ક્યાંથી મળી શકવાના? હવે મેં એટલી મોટીમાં જગ્યા નથી કે હું 100 જણા મેં બેહાડી શકું. આપણે બહાર બધાની વચ્ચે જાહેર બે તો બહાર ઉભા ઉભા ઈશારા કરે અંદર આવું. હવે અંદર હું લાટા લેવાના અહીંયા, સામે તો બેઠો છું, પગે અડી લેવા દો. ઘરે મા બાપના પગે અડો, મારા હું અડવાનું? પગે લાગવું હોય મા બાપને લાગો, તમારી કુળદેવીને લાગો. દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. અહીં તમે આવશો ને જ્યાં લગીન તમારી કુળદેવી રાજી નહીં હોય ને ત્યાં લગીન હું કઈ નહીં કરી શકું. આ મગજમાંથી ગ્રંથિ કાઢી નાખજો. આપણો સારો ટાઈમ હોય, મઠમાં વિરોધ કર્યો હોય, ભુવાના કાંઠલા ચાલ્યા હોય, માતાજીના નિવેદમાં રિહાઈને ઊભા થઈ ગયા હોય, પછી આ માર જેવા પાસે આવો એમ માતાજી સારું કરી દે. જ્યાં ક્ષમા માંગવાની ત્યાં પેલા માઇક મંદિરમાં જઈ કે મેં જાણતા અજાણતા હારા ટાઈમમાં મારેથી કંઈક અપરાધ થઈ ગયો હોય તો હવે અમારું અહીંથી બચાવ કરે. આજે આ બહેનો બેઠા છે, કદાચ કોઈનું બાળક અંદર 4 બાળક ઉવડાયા, મારી પાસે જાજા તો ઘોડિયા હે નહીં, પણ એકાદું બાળક રોતું હોય તો આ બેઠેલા બેનમાં ખબર નહીં પડી જાય કે મારા બાળકનો અવાજ છે, પડક ના પડે તો એ મારું પ્રવચન સાંભળશે કે પેલા બાળકને લેવા જશે? બોલો તો ખરા. તો એમ તમે રોતા હશો, તમારી કુળદેવી પેલા તમને લેવા આવશે કે હું કામ કરવા દોડી? આ તો ઘણી જગ્યાએ જોરાવા જાવ ને તમને એમ કે તમારા માતાજી આ છે જ નહીં, અત્યારે લગી ખોટા નિવેદ કર્યા તો જ્યાં હતા.
તમારા હાથે હાચા માતાજી આ છે, આમ છે, તેમ છે. મઠમાં માતાજી જ નથી, કોક કે મેલું બેહાડી ગયું તો માતાજી ચાલ ગયા. અને એટલી એ ભયંકર વિકરાળ હતી ને કોક ચાલુ ચિલ્લો ના મય ઘુસાડી ગયો, તેવો જ નથી ઉમરામ પાડ દે એને. જો આપણું ભજન સાચું હોય, આ રહ્યું છે તાળું ને જીન જે વિદ્યા કરી હોય એ આવે. સકડી ખાઈ ના નાખી દે તો હું ગામમાં જ નીકળી જાઉં અહીંથી. એમ થઈ જાય. માણા કરતા દેવ કરતા માણા મોટો હે, કશું થાય નહીં. આ તો મનમાં વ્યામ લઈને ફરક અમને અમારી ઉપર કોઈ કે નાખેલું છે 100%. એટલે પણ એવો મજબૂત ધર્મ પકડી લે, કોઈના બાપને તેવડને આ ઉભો જીન જે નાખવું એ નાખે મારી ઉપર છે, કશું ના આવે. કારણ કે આ મને તો આ 900 વર્ષ વળ્યો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો, એ આગળ બધું પૂરું થઈ જાય ભાઈ, કશું જાય નહીં. ભોળાનાથ થી મોટું કોણ છે? છે? હવે ભોળા આપણે કોક સારા માણસ ઓળખતા હોય ને કોક રંજાડતું હોય, ફોન કરે કે ભાઈ આને હેરાન ના કરતા, મારો માણસ કોઈ આપણા ઉમરે આવે એમ અરજી આઈ મૂકી દો ને ભોળાનાથ પાસે પહોંચી જાય તરત. ગમે એવું હોય કહી દે કે આ મારો માણસ હેરાન ના કરતા. એ માંગતા આવડતું ના આપણને. આ તો શોખ છે નાળિયેર ને મરચા ને ઘરે ટીંગાવા. હવે નાળિયેર વેચવા વાળો સુખી ના હોય, રોજ ઘરે 5 તોરણ બાંધી દે. હું કામ અંધશ્રદ્ધામાં જાઉં? હું કોઈ વસ્તુનો વિરોધ નથી કરતો, પણ મારો ધર્મ નથી માંગતો આ બધું. એ તો તમારા હૃદયનો ભાવ માગે. એ પછી ન ક્યાં તો 2-3 રૂપિયાના કિલો પેંડા લઈને આવો. ઘરે છોકરા નાસ્તા હાટું કુસ્તી કરતા હોય ને તમે 2 કિલો પેંડા લઈને આવો, એમને ખવડાવો ને શાંતિથી. મા બાપ ખૂણામાં પડ્યા હોય ને આ મુદ્દે ભરતા હોય, એને હાચો. તમારા ભગવાન એ છે, એને હાચો. તો પછી અહીંયા ધક્કો નહીં ખાવો પડે. આ તો અહીંયા ગોર્યું કરે, મન તમને રોકવાનો નહીં, તમને કઈ ખબર ના પડે આમાં. એમને ખબર ના પડતી હોત તો તારો જન્મ ના હોય. સમજાય ને? એમ થોડામાં જાદુ કહી દઉં છું. એટલે સમયનો અભાવ છે, જેને રોકાવવું હોય એને હજુ છુટ્ટી છે. આ જગ્યામાં આયા તો જ્યાં કઈ જગ્યા મળે, મૂર્તિ સામે જવું એવું જરૂરી નથી. અને હજુ ખુલ્લું જ છે, મંદિર ખુલશે, ધક્કા મુક્કી નહીં કરવાની. આ સાનિધ્ય, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ બાળપણથી લઈને ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટું આ પોતાનું લોહી રેડ દીધું છે અને તમે એ જગ્યામાં બેઠા છો. આ તો ઘણા એમ કહે ને કે તમારા કુળદેવીની મરજી નથી, તમારી કુળદેવી આમ નથી. હું તો એવું માનું કે કદાચ જગતમાં ભટકી ગયા હોય, તમારા વડવાની થોડી પુણ્ય હોય, ક્યાંક 5 આંગળીએ 5 પુણ્ય હારા તમે કર્યા હોય અને તમારી કુળદેવી રાજી થઈ હોય ને તો તમે આ સાનિધ્યમાં પહોંચી શકો, બાકી બધાની તાકાત નથી.
છેલ્લા 3 મહિનેથી આવું આવું કરતા હતા, આજ આવવાનો મેળ પડ્યો. ઘણા એવા બેઠા છે, કઈ મારે જોવાની જરૂર નથી, ઉછીનું પાછીનું કરીને આયા. 4 દાડેથી છૂટા ગોતતા જાય આવવા, એવાય બેઠા છે કે મારા ઠાકરે નોંધ લીધી છે અને કંઈક તમારા દુઃખમાં ભાગ કરવો છે ને તાર તમને આ પોકાડ્યા, નકર રોડ ઉપર કેટલાય સોટી જાય, એમાં હોય છે. આ એ તો નાભીનો નાદ હોય ને, સુખ ના દુઃખ તો આવે. પરમાત્મા આપણી પરીક્ષા ઘણી વાર બધા એમ કે અમે આટલા સત્સંગી છીએ, ભગવાનમાં માનવી છીએ, તોય દુઃખી છીએ. એવું ના માનવું કે આપણે પાપી છીએ, પણ જે કઈ આપણા રહ્યા એ કર્મો પૂરા કરે છે. પરમાત્મા એમ કહે છે કે હવે આ અવતારમાં તારો હિસાબ પૂરો કરી નાખો છે, તું કઈ બીજી જંજાળમાં પડતો નહીં. તા કોકના ઉદાહરણ લે, પેલાનો ધંધો કરે, એમના હાળા કઈ ન નડતું, પણ એમના સત્કર્મો પૂરા થાય છે, તારું બધું પૂરું થાય છે. હવે તારે કઈ ભોગવવાનું નથી આવવાનું, જે કઈ જીવાડે એમાં જીવી લે. અને સુખ ને દુઃખ તો મનમાં ઉત્પન્ન કરવી તો છે, બાકી બે ટાઈમ ગમે આ જગતમાં એકલા સાનિધ્યો છે, બે ટાઈમ રોટલો ગમે ત્યાં નીકળી પડે, મળી જાય, કોઈને ભૂખ્યા ભગવાન ન હુરાવતો. આ તો કોકની ગાડી જુઓ તો પીળી આંખમાં આપણને આવી જાય, આ ક્યાંથી લાયા આળા? એટલે પણ લાયા એ તું હું કામ બળતરા કરે? દીકરા દીકરીને ભણાય, કાલ તારા દીકરા દીકરી ભણશે તારા આંગણે પડી છે. થોડા દી વેઠવાનું વેઠી લે. અને હું તો એમ કહું, અત્યારે બધે 400 રૂપિયા હાજરી મળે, ઘરમાં 4 જણા હોય, ધંધે લાગી જાઓ, 1600 રૂપિયા રોજ આવે, કોઈ ભૂખ્યો ના મરે. ક્યાં જોરાવાની જરૂર છે?